આ ગાંઠિયા બનાવી બનાવીને તો થાકી ગઈ. ઝારામાં હાથ ઘહી ઘહીને કડ ભાંગી ગઈ હસોડી. આ કોને આવું કાઢ્યું છે કઈ ખબર નથી પડતી. રાંધણ સેટ નથી બધું એક હારે રાંધી લેવાનું, હાતમ નદી પાછું એનું ઠંડુ ખાવાનું, પાછું ફરસાણ તો બનાવવાનું ને હારે મીઠાઈ બનાવવાની. મોહનથાળ, લાડવા, ગુંદી, હાટા, શક્કરપારા, ફલાણું, ઢીકડું. બાયું તો આમનન કામ કરી કરીને થાકી ગઈ.
હા, હું સુગંધ આવે છે, ગાંઠિયા બનાવ્યા લાગે ગાંઠિયા.
હા, ગાંઠિયા જ બનાવ્યા છે. વાહે પડી ગયા તા બે ત્રણ દી થયા, કેદી ગાંઠિયા બનાવવા છે ને કેદી મોહનથાળ બનાવવો છે. ખાવ હવે બેઠા બેઠા. ખાવાનો તો બહુ ભડભડિયો છે, પણ કાંઈ મદદ કરવા તો આવવું નથી. સવારના ગાંઠિયા બનાવું છું, વાકી વળી ગઈ થોડી, કઈ ફાટવા મળી તોય તમે એમ કીધું કે હાલ હું મદદ કરાવવા આવું. ખાવું જ છે નકરું.
જીગુ, હું પેલી રૂમમાં જ હતો, તારે હાથ નો મરાય કેવાય નહીં કે હાલો જીગર અહીંયા થોડીક મદદ કરાવો એમ. મને શું ખબર તારે મારા મદદની જરૂર હશે.
એમ નહીં, તમને ખાવાની ખબર પડે છે, સામે આલીને નો તમને ખબર પડે કે આ હવાની એકલી રસોડામાં મહેનત કરે છે, લે જરાક જાવ. તમને સામે આલીને ખબર પડી જાય, તમે કઈ નાના નથી. નકરું જોવાની જ, મોઢામાં ભરવાની જ ખબર પડે, ખાવાની જ, બીજી કઈ ખબર પડે છે કે નહીં?
બસ જીગુ, હવે હશે, જવા દે ને. હવે તારે કાંઈ પણ કામકાજ હોય ને અડધો હાથ મારજે, હું આવે બસ. હે જીગુ, મોહનથાળ બનાવ્યો કે નહીં?
નથી બનાવ્યો હજી મોહનથાળ. હજી તો આ ગાંઠિયાનું પૂરું કરી નથી રહી ત્યાં તો મોહનથાળના હાગા થાય છે. બે મોઢે બધું ખાવું છે, કામ કરવાની તો કઈ ખબર પડતી નથી. નકરું ગળસું ગળસું ગળસું, બીજી વાત જ નહીં.
એવું નથી જીગુ, આમ જો મોહનથાળ હું આગળ તૈયાર લઈ આવ્યું, પણ તૈયાર લઈ આવેલો મોહનથાળ હસોડો મને નથી ભાવતો. તારા હાથનો મોહનથાળ જેદુનો હું ખાઉં છું ને તેદુના મને બીજા એકેય મોહનથાળ નથી ભાવતા. એટલો મસ્ત તું મોહનથાળ બનાવીશ. અને આ ગાંઠિયામાં એમ જ છે, તું જે ગાંઠિયો બનાવીને એવો ક્યાંય માર્કેટમાં કે બજારમાં મળતો નથી. ગાંઠિયાનો સ્વાદ તારાથી એવો મસ્ત થાય છે ને ગાંઠિયો, કેમ થાય ખાતા જ રહી ખાતા જ રહી. મોહનથાળમાં એમ જ છે, ઘણી દાર મોહનથાળ બનાવીશું, આવો કોઈ મોહનથાળ નથી બનાવતો. એટલે તો હું તને કહું છું કે જીગુ તું બનાય એમ, તારા હાથનો મોહનથાળ મને બહુ ભાવે છે. અને આ જીગુ જો ખોટું હસોડું નહીં બોલું, પણ તું જીરાપુરી બનાવીને એક નંબર જીરાપુરી. આમ જો નામ લીધું ને ત્યાં હા મોઢામાં પાણી આવી ગયું. તારી જેવી જીરાપુરી કોઈ નથી બનાવતું. પણ તું થાકી ગઈ છું ને તો જીરાપુરી ન બનાવી ને તો કાંઈ નહીં, મોહનથાળ તો બનાવવાની છો. અને એ ન થાકી હોય તો બનાય, બાકી તને જ ખબર છે હું બીજેથી આગળ મોહનથાળ લઈ આવું એ મને કાંઈ ભાવે નહીં. અને જીરાપુરી તો એવી જીરાપુરી તું બનાવીને એવી મેં ક્યાંય ખાધી જ નથી. પણ તારી ઈચ્છા હોય તો બનાવીને, થાકી હોય ન બનાય તો કાંઈ નહીં.
એવું છે જીગર? એટલી બધી હું હારી બધી રસોઈ બનાવું છું?
ખોટું નહીં બોલું, જો હું છે ને એવું હાસું કહું છું જીગુ, તારી રસોઈ જ એક નંબર છે. બહારનું મને બધું મળે છે, આગળ હું બહારનું લઈ આવું, પણ મને કાંઈ બહારનું લઈ આવેલું ભાવતું નથી, એટલે જ તને કહું કે તું બનાય. ખરેખર જે હોય એ, બાકી તારા હાથમાં રસોઈ બનાવવાનો જાદુ છે, જાદુ. આ હું હોય 100% હાસું કહું છું.
બસ જીગર, હવે બહુ વખાણ કરો માની, મને પછી શરમ મળે આવવા.
નહીં જીગુ, હાસું હોય ને એ કહેવાય. હું હોય 100% હાસું કહું, ખોટું હસોડું નથી બોલતો.
કાંઈ નહીં, જાવ ને જીગર, હવે પછી કેટલાક મારા વખાણ કરશો. અને તમારે જીરાપુરી ખાવાની ઈચ્છા છે ને, તો હું બપોર પછી જીરાપુરી બનાવી નાખી. બસ, મોહનથાળ ને જીરાપુરી હું બપોર પછી બનાવી નાખી. હવે તમારે જાવું હોય ને તો જાઓ તમે તમારે, તમે જે કહેવાની બધી રસોઈ હું બનાવી નાખી. તો હું થોડુંક આ રસોડામાં કામ છે ને એ પૂરું કરી દઉં, પછી રસોઈ બનાવી નાખી અને બપોરે જમીન હું બપોર પછી બધું કરી નાખી. બસ.
ના જીગુ, તું થાકી હોય ને ન બનાવવું હોય ને તો તમ તાર કાંઈ નહીં.
ના ના ભાઈ, હું બનાવી નાખે. તમને મારા હાથનું એટલું બધું ભાવે છે તો પછી મારી ફરજ બને ને બનાવી દેવાની તમને.
તો વાંધો નહીં, ન થાકી હોય ને તો તમ તાર બનાવી નાખજે બસ.
કાંઈ નહીં, હું બપોર પછી બનાવી નાખે ને બીજું કઈ નવીન આઈટમ ખાવી હોય ને તોય કહેજો, એ હું બનાવી દઈ. અત્યારે હું આ કામ કરી નાખું થોડુંક.
માની ગઈ ઓ જીગુ, બધા હોય બનાવવાનું માની ગઈ. બાયુના વખાણ કરો ને એટલે તમારે જે ખાવું હોય ને બધું મળી જાય. જો સામે પડો તો કાંઈ ન બને, પણ વખાણ થોડાક કરો એટલે એ ગુસ્સામાં હોય ને તો ગુસ્સો ઠંડો થઈ જાય અને તમે જે કહો ને એમ મળે કરવા. આ ટ્રીક છે, ટ્રીક. એ જીગુબેન, એ જીગુબેન, શું કરો છો રસોડામાં?
બપોર ટાણે જલપાબેન ને શું કામ હશે આવી છે? આગળ ભાળી જાય ને ગાંઠિયા, કેમ કે શાખવા ગયો ની, મને બનાવી દેજો ની, મળશે બધું કેવા. એટલે તો આ મેં હવારનું લીધું, પણ તોય આને ખબર પડી ગઈ. કેવી છે ને કઈ ખબર નથી પડતી.
લે જીગુબેન, તમે તો ગાંઠિયા ને એવું બનાવી નાખ્યું લાગે છે. મેં કીધું જીગુબેન શું કરે છે, જરાક જો તપાસ તો કરું.
આ જોવો ને જલપાબેન, બે ત્રણ પ્રકારના ગાંઠિયા બનાવી નાખ્યા અને હવે બપોર પછી મોહનથાળ ને એને જીરાપુરી ખાવી છે ને તો એ બનાવે. અત્યારે મેં કીધું કામ અડધું કરી નાખું ને અડધું બપોર પછી કરે. તો તમે કેમ અત્યારે આવ્યા, કઈ કામ હતું જલપાબેન?
ના જીગુબેન, બીજું તો કઈ કામ નહોતું, પણ મેં કીધું તમે બપોર પછી નવરા હોય ને તો મારે મોહનથાળ ને લાડવા ને એવું બનાવવું હતું, લોટ શેકાવા આવો ને તો મેં કીધું મારી મદદ થઈ જાય. પણ તમને તો ગાંઠિયા બહુ સરસ બનાવતા આવડે છે, તો બપોર પછી આવો ને તો આપણે ત્રણેય વસ્તુ બનાવી નાખી.
આની અહીંયા બનાવવા જાય ને તો મારું બધું રહી જાય, મારી પાસે કામ કરાવી કરાવીને તોડવી નાખશે. હવે આને શું કેવું, કઈક બાનું બતાવવું જોઈએ, બતાવવું જોઈએ બાનું.
હું જીગુબેન વિચારો છો, આવશો ને બપોર પછી?
જો જલપાબેન, એવું છે ને, મારે હાંજે કામ છે ને બપોર પછી મોહનથાળ ને એવું બનાવવું છે ને અત્યારે આટલા ગાંઠિયા બનાવ્યા ને તો મારી કઈડ હસોડી ફાટવા માંડી, નહીતર મને આવવામાં કાંઈ વાંધો નહોતો. હવે હું વિચારું છું કે મારો મોહનથાળ બનાવવા અને જીરાપુરી તળવાનું હું કોને બોલાવે? મારી કઈડ જ અત્યારે એટલી ફાટે છે ને કે એની વાત જવા દો, નહીતર તો આવત જલપાબેન, હું ના ન પાડત. હમણાં જીગર આવ્યા ને એને કીધું કે તમે બપોરનું જમવાનું છે ને બહારથી લઈ આવો. મારી કઈડ જ એટલી ફાટે છે ને, ક્યારેક ક્યારેક ખબાકો આવે ને તો અરરમાં એવું થઈ જાય છે, નહીતર હું તમને ના ન પાડત જલપાબેન.
તો કાંઈ વાંધો નહીં તમ તારે જીગુબેન, આ તો મેં તમારા હાથનો મોહનથાળ એવો બહુ મસ્ત થાય છે ને કે જીગુબેન મોહનથાળ બનાવી જાય ને તો સારું એમ, એટલે મેં તમને કીધું હતું કે આવો. કાંઈ નહીં, તમને કઈડ દુખે છે ને તો તમ તારે તમે તમારું કામ કરજો, બીજું હું કોઈ બીજાને બોલાવી લઈશ. સારું હાલો જીગુબેન, હું જાઉં છું, મારે બધી જે રસોઈ બનાવવાની છે ને એની તૈયારી કરવી છે ને થોડું ઘણું ઘટે છે ને ઈ લેવાય જવું છે.
તો જાવ ને, મેં ક્યાં કીધું તું આવો એમ. આ તો સારું થયું મને બાનું મળી ગયું, નકર તો હું અહીંયા કામ કરવા જાત ને તો મને કામ કરાવી કરાવીને હસોડી થકવી દે. જીગુબેન, તમારા હાથનો મોહનથાળ બહુ સારો થાય છે, તમે બનાવો તો બહુ ભાવે. આવા નવા મસ્કા મારી મારીને કામ કઢવી લે છે. મારે અહીંયા મારા ઘરનું કામ પૂરું નથી થતું, એમાં તમારે અહીંયા ક્યાં મારે લોટ શેકવા આવવો ને ગાંઠિયો બનાવવા આવવો ને, આવ્યુંનો જ પાર નથી. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધા? હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. પ્લીઝ દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકો સુધી શેર કરજો પ્લીઝ. તમારા સપોર્ટની જરૂર છે, મને સપોર્ટ આપજો. વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. આવજો બધા, મળીએ હવે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.